જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 8/9/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. આજની મિત્રો હરાજી છે ને મિત્રો જોઈ લો આપણે આવડી આ લાઈનમાં અત્યારે આપણે હરાજી મિત્રો અત્યારે થાય છે. અત્યારે એટલે હજી મિત્રો હરાજી પોકેલી છે ને ઓલા પણ મિત્રો સ્ટાર્ટ થયેલી છે. અહીંયા પૂરી થાય એટલે મિત્રો અહીંયા ચાલુ અત્યારે થાય. આજે મિત્રો આપણે જો આવકની મિત્રો આજ વાત કરીએ તો કેટલી 3700+ ઠેલાની મિત્રો આવક છે લાલમાં અને 200 ઠેલા ડુંગળી બદલો એટલે 3800+ ઠેલાની મિત્રો આજની આવક છે. તો મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો આ ચેનલની અંદર મિત્રો તમને વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે છે ને મિત્રો લાગત મિત્રો આપણે હરાજી મિત્રો જોવાની છે. આ તમારી માટે મિત્રો ખેડૂત મિત્રો માટે આપણે અહીંયા આપણે ડેલી મિત્રો આપણે હરાજી બતાવીશું. તમને મિત્રો ખેડૂત મિત્રો ઘરે બેઠા મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી મિત્રો આપણે બતાવીશું. તો ખેડૂતની ચેનલ છે મિત્રો, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું, તો સપોર્ટ કરજો. બાકી અત્યારે બહુ મિત્રો બહુ ઝાઝું નથી કહેવું. હાલો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
55 છે.
171 રૂપિયા હાલશે ભાઈ.
હાલો ભાઈ, સુપર છે હો, ગોળા હારી છે. મામા
91 રૂપિયા, 91, 91 રૂપિયા,
સાઈઝ કેવી છે જો, પેંડા જેવી. બંદડી નું છે ટોપ ભનુ કાકા. એ આમાં ગાયું આવશે ફોનમાં.
4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 5, 5 રૂપિયા, 200, 6, 6 રૂપિયા થઈ ગયા.
એવું સારું છે. 11 કરો, 11.
11, 12, 12 રૂપિયા, 200, 12.
માલ છે ગોળા વાળો ટોપ.
13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14,
ડેમેજ એક ગાંઠિયો નહીં. અરે એમાં કઈ ઘટે નહીં કાકા. જો એક હરખો ગોળા ટોપ છે.
15, થઈ જાય છે.
15 કરો, હાલો 16 કરો.
16, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 17.
મારે તો ગાયનમાં બળે છે ત્યાં સુધી બોલી 22 કરો.
22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22, 23, 24,
લાવો એક લાવો. હળવું ઠલવીએ આપણે. હા, હળવું ઠલવીએ.
26, 28, 28 રૂપિયા 28, 28, 28,
ધીમે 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 ધીમે, આવો ધીમે ધીમે.
22, 29, 30, 31, 31, 32, 32 રૂપિયા 232, 33, 33 રૂપિયા 233, 33 રૂપિયા 33, 34, 34 રૂપિયા 34.
સારું છે, આવો ધીમે ધીમે, હજી ધીમે ધીમે. સારું છે.
234 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ જોવો તમે ખેડૂત મિત્રો, 234 રૂપિયા મિત્રો ભાવ છે.
લેબર કો બોલો, મેરી લેબર કો ફોન કરે.
200 રૂપિયા 200, 200 રૂપિયા 200.
હા તો પણ ભાઈ માલ તો પેલા લગા તો ખરી ગાડી. આ પેલા બાત કર, અપની લેબર છે.
હવે કેટલામાં આવ્યું? હવે એ ક્યાં તમારે આવ્યું હતું? ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
શેતાનની થેલી હાલો ભાઈ.
એ હજી પડ્યું ના, એ પડ્યું
એ ખાલી કહેવાનું હોય.
પૂરાનું ન્યા વેચ્યું ક્યાં
હા, સોનુભાઈ ના ભાઈ ક્યાં ક્યાં
પડ્યું છે?
આવો આવો બાબા સીતારામ આવ્યા હો પાછી.
આની ડિમાન્ડ આપો ભાઈ, કરો ભાઈ.
હરાજી હવે બાકી.
એક હવે એક 32, 33, 35, 36, 36 રૂપિયા 36, 37, 38, 38, 39, 40, 41,
31 કરો. હાલો હાલો હાલો, વાંધો
હજી ક્યાંય જાહે ઈ.
41. ચલો ભાઈ, 42, 42, 42, 44, 45, 47, 49, 50,
માલ ક્યાં છે?
બસ હવે કેટલી થેલી છે?
51, 52, 53, 54, 54 રૂપિયા 54.
આ મારા મારું છે.
કેટલા થયા?
54,
55 કર.
55,
આથી હારો માલ જ નથી ક્યાંય.
57, 57, 57, 57 ભાઈ, 57 રૂપિયા 57, 58, 58, 59, 60, 61, 62, 64, 5, 8, 66.
આ હારા મારો આ છે. ઉભા રહેજો, સારું છે.
ત્રણ વાર મોરા.
166 રૂપિયા મિત્રો ભાવ છે આનો. માલ જોઈ લો, 166 રૂપિયા.
હાલે જાવ છે.
અરે મારા હાથ 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 ને 1, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 236.
થેલી કેટલી છે લાલુભાઈ? એ એટલી એટલી લેજો, એટલી. એ પાડે કોણ ઓલી? એ ભાઈ પાડી માં તું અહીંથી એટલી લેવા દે, એને ઉપરથી પાડીને હારી લાવું.
36 રૂપિયા, 236 36,
સારું છે.
38, 38, 39, 40, 41, 42, 51, 52, 53, 54, 54 રૂપિયા, 254,
ઈ ઉતલી નહીં, એની એટલી લેવાની.
254.
હવે બોલે રાખ તું તારે,
અરે બોલ્યા જેવું જ છે.
હજી બોલે રાખ,
તો એમ નહીં જાય.
હજી વાંધો નથી કાંઈ.
54, 61.
61 રૂપિયા, 261, 61 રૂપિયા, 1 62, 262, 62 રૂપિયા, 262 ને 63, 64, 65, 65 ને ત્રણ વાર મોરારી 265.
265 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો માલ, 265 રૂપિયા મિત્રો ભાવ છે.
વડીલને પેલા કેવું.
વડીલને પેલા પૂછવું પડે, વડીલને પેલા પૂછવું પડે.
અમારે તો આયા ને વહીવટ કરવા તમારો
ડિમાન્ડ તો આપો એમ, એમ.
હા બસ એમ તો 31 હતા તમને.
અરે 41 હતા, 51 હતા. હાલો બસ મહેતા શેઠ ના. હાલો આવો ભાઈ,
51 રૂપિયા 151 51 રૂપિયા 151 રૂપિયા 151.
કરો ત્રણ વાર. હાલો
આપી જાઓ, આપી જાઓ, બિન હરીફ.
બિન હરીફ, બિન હરીફ. હાલો આવો ગયો.
151 રૂપિયા મિત્રો છે આના.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા 149 ને 50, 50 રૂપિયા 50, 150, 50, 51, 51, 52, 53, 54, 53, 153 ને 54, 55, 56, 56,
156 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આનો.
અને 51, આના 56, અલા 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 ને સાઈડમાં 51 રૂપિયા, 251, 900 લોકો જોવા દો ભાઈ.
હાલો ભાઈ કનુભાઈ,
51 રૂપિયા, 251, 51 ને છે કોઈ? કેટલા છે? 51, 251, 52, 252, 53, 54, 55, 56, 57, 58, 60, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 261, 62, 63, 64, 63 રૂપિયા, 263 ખાલી કરવા એક 63 રૂપિયા, 263, 63 રૂપિયા, 64 રૂપિયા, રૂપિયો 65, 63 આપડા 63 રૂપિયા, 263, 64, 65, 66, 66 રૂપિયા, તો 266, 66 રૂપિયા, 266, 67, 68, 69 ભાઈ, 19 ભાઈ તું બહાર નીકળી જા.
માલ તો જોવો ભાઈ.
69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા આપણા ગણો ભાઈ. 274
56 છે ભાઈ.
કોરું છે એલા. 74, 75, 275, 75 રૂપિયા, 275. હા કોફી રાખો ને. 275, 75 રૂપિયા, 276, 77, 78, 79, 80, 81, 81 રૂપિયાના કોરું છે ભાઈ. હાવ 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 281, 81 ને 81 ને ત્રણ વાર રિયાન.
281 રૂપિયા મિત્રો ભાવ છે. માલ જોઈ લો, 281 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
150 રૂપિયા.
70 મૂકો સાહેબ, 70 70 કરો.
50 રૂપિયા, 50 50 રૂપિયા, 170, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70 70, 71, એ 200 કરી નાખો ભાઈ. 71 રૂપિયા, 71 રૂપિયા, 171, 1 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72 બરોબર, 72 72 73 74 75 76 78 78 79 80 91 92 85 83 88 98 88 88.
સારું છે મેહુલભાઈ,
એક હેતી લઈ જાઓ તો હેતી હેતી
તે ખરખું જ આવશે.
આપણા છે કે 89, 91,
સારું છે મોરારી.
93, 95,
આગળ
97,
97, 98, 99, 201, 2 2 રૂપિયા, 202, 3 3 3 રૂપિયા, 204, 5 6 7 8 9 10 11 11 રૂપિયા, 211.
બસ 4 બસ.
મેહુલભાઈ સારું, ચાલો ભનો કાકા
211, 211 રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો માલ.
2 મિનિટમાં.
211 રૂપિયા મિત્રો ભાવ છે.
100 ને
હાલો ભાઈ, 50 થેલી.
130 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા, 130 30 રૂપિયા બોલ ભાઈ, 130 30 રૂપિયા સભા, 130 30 રૂપિયા બોલ ભાઈ, 130 30 રૂપિયા 30, 130 30 રૂપિયા 30 30 ને 31 31 32 32 સાડે 37 37 ભાઈ અહીં ધ્યાન આપજો.
હા, 50 50.
37
ત્યાં કાકીડી નું છે રમેશભાઈ નું હારું.
39 39 40 41 42 43 44 47 50 50 રૂપિયા, 150 50 રૂપિયા, 150 50 ને
ઓ ભાઈ, બધાને ટાવર મેળવવા જો ભલ્યા ભાઈ.
ઓછા ભાઈ બોલો.
150 એના છે 1 50 51 51 રૂપિયા, 151
કનુભાઈ હારું છે, ભનુભાઈ હારું છે.
52 52 53 54 55 55 રૂપિયા 55 ને ત્રણ વાર આપે 155.
આપી છે 17 માં તો.
155 રૂપિયા મિત્રો ભાવ છે. 155 રૂપિયા.
મળે જ્યાં તો મળે. કેટલી છે ભાઈ?
25 ભૂમિ.
91 રૂપિયા, 91 રૂપિયા, 191 91 રૂપિયા બોલ બાકી 52 50 56 17 58 50 60 67 78 70 72 72 રૂપિયા, 172 72 રૂપિયા બોલ બાકી 172 72 ને 72
હા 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 હા
એ ખરખું જ
હા, તે વાંધો નહીં.
172 72 72 બનવું તમારે
આવશે ભનુ કાકા.
હજી શરૂ છું છે ભાઈ.
75 75 રૂપિયા, 175 75 75 ને 76 77 78 79 79 179 80 51 82 83 રૂપિયા, 183 ને
હે, હજી હારા માલ નથી ખુલે કે હારા માલ 300 રૂપિયા તો સમજવાના.
સારું ચાલો મોરારી.
ત્રણ વાર
હા હા,
છે ને
183 રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો માલ. 183 રૂપિયા મિત્રો ભાવ છે.
એક એક રૂપિયા, 101 1 રૂપિયા બોલ બાકી 101 1 રૂપિયા 100 બાકી 102 2 રૂપિયા 102 3 4 5 6 7 7 રૂપિયા 107 108 8 8 9 10 11 12 13 13 રૂપિયા 113 રૂપિયા બોલો ભાઈ કોને 113 13 રૂપિયા 13 13 14 15 16 17 18 19 20 21 21 21 રૂપિયા 101 21
બોલે ભાઈ સાત્રી જરો ભાઈ. હા ભાઈ થોડો તો જવાબદારી 80 જોતી તો 80 થેલી.
લાવો તો
21 રૂપિયા 101 21 રૂપિયા 101 22 22 રૂપિયા 22 ભાઈ અહીં ધ્યાન આપજો.
કેવી કરો?
23 24 25 25 રૂપિયા 125 ને
ભાઈ કેટલી જોઈએ કોનામાં થઈ?
125 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
રૂપિયા 100 મંજુભાઈ 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા સભાઈ તો 100 100 રૂપિયા 100 1 2 3 4 5 5 રૂપિયા 105 5 રૂપિયા 105 6 6 રૂપિયા 6 7 7 સુરાભાઈ 7 7 8 107 8 8 રૂપિયા 8 8 9 10 11 રૂપિયા 110
ચાલો ભાઈ.
એ બોલે, સામે બોલે છે.
110 11 11 રૂપિયા 111 11 ને 12 12 રૂપિયા 12 13 14 15 16 12 16 ત્રણ વાર અક્ષરા 116 5 રૂપિયા
116 રૂપિયા મિત્રો ભાવ છે, જોઈ લો માલ 116 રૂપિયા.
8 એમાં ના મેહુલભાઈ કેટલા મૂકો? મનુભાઈ
કેટલી છે?
મનુભાઈ ના 121 રૂપિયા 21 રૂપિયા 121 21 રૂપિયા બોલ બાકી 121 21 રૂપિયા સબાઈ 121 21 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 21.
એ એક
મની ચાલ છે કે
કે એક ટકો નહીં હાલે.
હવે એક વિજય લે લો.
21 રૂપિયા 121 21 રૂપિયા 121 21 રૂપિયા
હવે કે તેવી
23 23
ઠલવાજો ઠલવાજો જોઈ લે.
23 રૂપિયા 23 રૂપિયા 21 24 24 રૂપિયા મનુભાઈ 24 25 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 37 37.
137 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.